કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ફેડરેશન ભુજની સાથે લગભગ પાંસઠ જેટલા એસોસિએશન જોડાયેલા છે તો આજે કલેક્ટર ઓફિસ કોન્ફરન્સ હોલની અંદર કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં અને એ મિટિંગમાં કેશુભાઈ પણ હાજર રહ્યા હતા નગર અધ્યક્ષતા બધા જ કાઉન્સિલરો વિવિધ સમાજના આગેવાનો અને ચેમ્બર સાથે જોડાયેલા બધા જ એસોસિએશનો પાસઠ એસોસિએશનો આજની મિટિંગ આપ સૌ જાણો છો એમ અત્યારે જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે ભારત અને પાકિસ્તાન પાકિસ્તાને જે નાપાક હરકતો કરી છે એનો જવાબ તો આપણી સક્ષમ જે સેના છે એ ગણમાં યુદ્ધ મેદાન ક્ષેત્રે આપી જ રહી છે અને આપણું જે નેતૃત્વ છે એ એનું નેતૃત્વ કરી રહ્યું છે પણ સમાજમાં દરેક નાગરિક જાગૃત નાગરિકોની શું ફરજ છે અને શું આપણે સૌએ શું જાગૃતિ લેવી એના માટે એના માટે આજે મિટિંગનું આયોજન હતું તો આજની મિટિંગમાં આપણે એવું નક્કી કર્યું છે કે સાંજે સાત વાગ્યાથી દરેક દુકાનો બંધ રહેશે બ્લેકઆઉટ રહેશે એ આ બે દિવસ માટે દિવસના ટાઈમને પણ બંધ રહેશે અને જ્યાં સુધી તંત્ર તરફથી બીજી કોઈ પણ સૂચના ન મળે ત્યાં સુધી સાંજે સાત વાગે ડેલી દુકાનો બંધ રહેશે બીજું આવે દરેક જાગૃત નાગરિકે ખાલી દુકાન બંધ કરવાથી નહીં થાય આપણે દરેક નાગરિકે પોતાની સોસાયટીઓમાં પોતાના મહોલોમાં જ્યાં પણ રહે છે એ જાગૃતતાથી લશ્કર તો આપણે ત્યાં ફરજ નિભાવે છે પણ આપણે પણ ફરજ નિભાવવાની છે ક્યાંય કોઈ લાઇટું કાંઈ કોઈ ખોટા મેસેજ કોઈ પણ જાતનું આવું ન ફરે અને આપણી જે પણ આપણે કોઈ આવું ઇનપુટ હોય તો એસપી ઓફિસે કે તંત્રને જાણ કરવું અત્યારે એનો સમય છે એ આપણે સૌ સાથે મળીને અત્યારની પરિસ્થિતિ જે ઉત્પન્ન થઈ છે એમનું સામનું કરવાનું છે અને કચ્છ અને જે ભુજ પ્રદેશના લોકો છે એ હંમેશા સાથે રહીને આ આવી પરિસ્થિતિઓનો સામનો કરતા હોય છે કચ્છ જે છે એ યુદ્ધની દૃષ્ટિએ બીજા જે સેન્ટર છે એના કરતાં આખું અલગ છે કચ્છ એ દરિયાઈ ક્ષેત્રે યુદ્ધ લડે છે એરપોર્ટની રીતે યુદ્ધ લડે છે અને આર્મી પણ ત્રણેય સેનાઓ યુદ્ધ લડતી હોય છે કચ્છની અંદર તો આપણી જે ફરજ છે અને આપણી જે છે એ બીજા કરતાં પણ વિશેષ છે આપણા દેશની વર્તમાન સ્થિતિથી આપણે બધા વાકેફ છીએ ત્યારે જ્યારે આપણે સૌ કચ્છ જિલ્લાની અંદર રહીએ છીએ સરહદ ઉપર રહીએ છીએ ત્યારે જે પણ સરકાર અને તંત્ર તરફથી આપણને સૂચના મળે એ સૂચનાનું પાલન કરવું જોઈએ સહકાર આપવો જોઈએ બ્લેકઆઉટ માટે સરકાર અને તંત્રએ સહકાર માંગ્યો છે અને ગઈકાલે પણ મિટિંગ કલેક્ટર ઓફિસની અંદર થઈ હતી આજે પણ ભુજના અલગ અલગ વેપારી સંસ્થાઓ અન્ય સામાજિક સંસ્થાઓ આગેવાનો સાથે બેઠક કરી હતી અને અપીલ કરી છે જે સ્થિતિને જોતા સરકાર અને તંત્ર આપણી પાસે જે અપેક્ષા રાખે છે હું તમારા માધ્યમથી સમગ્ર દેશવાસીઓને સમગ્ર આપણી કચ્છની જનતા સૌ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે પૂરેપૂરો સહયોગ જે બાબતની અંદર સરકાર અને તંત્ર માંગે એમાં આપવું જોઈએ કોઈ પણ પ્રકારની ગભરાવાની જરૂર નથી કારણ કે આપણા દેશનું મજબૂત નેતૃત્વ છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશની સેના આપણી મજબૂત છે સેનાનું મનોબળ મજબૂત કરવા માટે પણ આપણે દરેક ક્ષેત્રમાં સરકાર અને તંત્રનો પૂરેપૂરો સહયોગ આપણે આપીએ એવી તમારા માધ્યમથી હું સૌને અપીલ કરું છું હું તમારા માધ્યમથી સૌ જનતાને વિનંતી કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ અફવા કે ખોટા મેસેજ આવે એને ચેક કરવા જોઈએ અને યોગ્ય સ્થાનેથી યોગ્ય જગ્યાએથી જો કોઈ પણ મેસેજ આવ્યો હોય તો ચોક્કસ આપણે એ વાતની અંદર માનવું જોઈએ ખોટી અફવાઓ અને વાતોથી આપણે પણ દૂર રહેવું જોઈએ અને શક્ય બને ત્યાં સુધી હું વિનંતી કરું છું કે આપણે પણ કોઈ જગ્યાએ આવા મેસેજ ફોરવર્ડ ન કરવા જોઈએ અને બ્લેકઆઉટની અંદર જે સરકાર અને તંત્રએ સહયોગ માગ્યો છે એમાં આપણે બધા સહયોગ આપીએ